તો ગાઈસ, તમારું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મેં છું ALAY9.12. તો હવે મેં જાતો છે ફરવા હારું, તમે જોઈ શકો છો. ને કાં જાતો છે તે તો મને નથી ખબર, કેમ કે ઘરે બેહી બેહીને કંટાળો આવી ગયેલો છે. એટલે ચાલ મખ આજે એક વ્લોગ બનાવી કાઢો મખ, એટલે જાતો છે વ્લોગિંગ કરવા. આપણે વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. તો હવે આપણે પછી મળીએ અગાડી. તો ગાઈસ, હવે મેં આવી ગયેલો છે વાડી બાજુ ફરવા હારું. તમે જોઈ શકો છો, આ છે બધી વાડી, આ છે કેળાની વાડી. હા, હવે આપણે જઈએ હવે અગાડી હજુ, કેમ કે આપણે વ્લોગમાં તમે કન્ટિન્યુ બની રહેજો, કેમ કે મજા લાવે. તો ગાઈસ, હવે મેં આવી ગયેલા છે વાડી બાજુ, કેમ કે આપણે ઘરે બેહીને બેહીને કંટાળે, તો આયરો રોડે પસી જઈએ, પેલે આયરા રોડે જઈએ, કેમ કે આયરો રોડ જ્યાં સુધી પૂરા નહીં ત્યાં સુધી આપણે ચાહો આ આયરો રસ્તાએ. હવે આપણે જઈએ આ ગાડી કઈ છે, તમને મેં દેખાડવાનું છે. તમને ત્યાંનું લોકેશન કેવું લાગે તે પછી મને કોમેન્ટ કરીને કહેજો. તમે ફોટા બી પાડી શકો છો. હવે આપણે જઈએ આ ગાડી. તો ગાઈસ, તો મને રસ્તામાં જતા જતા શું મળ્યું તમને ખબર? હવે તમને મેં દેખાડ્યું. આપણે આવી ગયેલા છે જાડી પાસે ને આ છે વાસ્કીલ, આ છે વાસ્કીલ, તમે જોઈ શકો છો. અહીંયા બીજી એક છે, તમને મેં દેખાડ્યું. અહીંયા છે આ નાનલી વાસ્કીલ, હા, તમને દેખાતી હોય તો અહીંયા જે બાજુ છે. તો હવે આપણે નીકળીએ બહાર, કેમ કે હવે આપણે જવાનું સાજુ અગાડી, કેમ કે પછી આપણે પાછા આવતામાં ત્યારે પછી આપણે આ વાસ્કીલ ઘરે લઈ જાઉં, પછી બનાવું મસ્ત શાક. તો તમે જોઈ શકો છો, અમે જાતા સાજો અગાડી. એવું વ્લોગિંગ કરતાં કરતાં એવું ફરવાનું કઈ હો કઈ વસ્તુ મળી જ જાય. તો પેલો રોડ તો હવે ત્યાં જ પતી ગયો. હવે આપણે જઈએ કીચડમાંથી, કેમ કે કાદવડો છે. આ તમે જોઈ શકો છો. આ આપણે તમને મેં લઈ જામ લોકેશન પાસે, તમને કેવું લાગે બધું પછી કોમેન્ટમાં કહેજો, તમને લોકેશન ગમે તો. એ બાજુ હાલમાં કીચડ બહુ છે, આ રસ્તો જ તેવો છે. પેલો રસ્તો તો અહીંયા જ પતી ગયેલો છે. આપણે હવે એ બાજુથી જતા છે. તમને 100 ગેરંટી કેમ તમને પેલું લોકેશન ગમે જ, કેમ કે અહીંયા મારો પગ કાદવવાળો થઈ ગયો આ, એટલે ચંપલ કાદવવાળી થઈ ગઈ. આપણે કીચડમાંથી જવાનું છે એટલે.
તો હવે આપણે ફાઇનલી આપણે લોકેશન પાસે પહોંચી જ ગયેલા છે. મસ્ત છે, લીલુંછમ. આપણે મારા દોસ્તારને બે ત્રણ જણાને ફોન કર્યું, પણ તે લોકોએ ના પાડી દીધી, કેમ કે શનિ રવિમાં જ બનાવે એમ કે ઘરે બેહેલા તો હો. એટલે મેં વિચારી જ લીધું, ચાલ આજે જવા દે એકલો જ. તો ફાઇનલી આપણે આપણા લોકેશન પાસે આવી ગયેલા છે. તમે જોઈ શકો છો, મસ્ત છે. તમને મેં દેખાડું. તો આપણે આવી ગયેલા છે, તમને મેં દેખાડી દઉં. આ છે તળાવ, તમે જોઈ શકો છો. આ મસ્ત લોકેશન છે, એટલું પાણી. એ બાજુ ખાડા બહુ છે, રસ્તો છે, પણ હાલમાં પાણી બહુ છે એટલે રસ્તો બુડી ગયેલો છે. તમને લોકેશન તો ગમલું જ હશે. હમણાં હાલમાં મેં છે આવી ગયેલો છે પાણીમાં, તળાવમાં, સ્પેશિયલ વ્લોગ બનાવવા હારું. એ બાજુ જેસીબીથી ખાડા ખોદેલા, આ આખું બહુ ઊંડું છે. આ હીરો આખું જ તમે જોઈ શકો છો. આ પછી વરસાદ બંધ થઈ જાય ત્યારે, પાણી ઓછું થઈ જાય ત્યારે રસ્તો દેખાય, કેમ કે હમણાં હાલમાં પાણી પાણી જ્યાં જોઈ ત્યાં તમે જોઈ શકો છો અહીંયા. તમને લોકેશન કેવું લાગ્યું તે પછી તમે કોમેન્ટમાં જણાવજો. આ તમે હમણાં હાલમાં 3 વાગલા છે એટલે મેં હમણાં એમ આવ્યો, બાકી તો સાંજના સાઈડ મસ્ત લોકેશન દેખાય. તો તમને મેં વિચાર્યું જ આજે દેખાડી દેમ. એકવાર મેં અહીંયા આવેલો બાઇક ધોવા, તમે તે વ્લોગ જોયેલો જ હશે, પણ ત્યારે પાણી જરાક ઓછું જ હતું. હમણાં હાલમાં બહુ છે, કેમ કે અહીંયા કોઈ આવે નહીં. જેસીબીથી ખાડા ખોદલા એટલે બહુ ઊંડું છે, એટલે તો અમે આવ્યો એમ તમને દેખાડવા સારું, તમને વ્લોગ ગમે એમ કરીને. તો હવે આપણે અગાડી તો નહીં જઈ શકીએ, કેમ કે પાણી બહુ છે હાલમાં, ઊંડું બી બહુ છે, જેસીબીથી ખોદલું એટલે. પેલા થાંભલા તમે જોઈ શકો છો કેટલા બુડેલા, આ બે થાંભલા છે. ત્યાર પછી હવે આપણે જઈએ અગાડી, કેમ કે અહીંયા હાલમાં પાણી બહુ છે, આપણે રિસ્ક નહીં લેવાનું. એટલે હવે આપણે જઈએ બીજી જગ્યાએ. તમને આ લોકેશન તો ગમલું જ હશે, આજે એકવાર દેખાડી દઉં. આ તમે લોકેશન જોઈ શકો છો. આ તમે બી આવવા માંગતા હોય તો પછી મને કોમેન્ટમાં જ જણાવજો, અમે આવવાના છે એમ. પછી ફોન કોન્ટેક્ટ નહીં તો પછી યુટ્યુબ પર મેસેજ કરી દેજો કોમેન્ટમાં, તો પછી આપણે પછી વાત થાય. હવે આપણે જઈએ બીજી જગ્યાએ.
તો ગાઈસ, તમે મેં રસ્તો દેખાડું પેલો લોકેશન વાળો, તમે જોઈ શકો છો. આ પેલો બોર્ડ દેખાય તે આયરો અહીંયા છે આપણું તળાવ. ત્યાર પછી હવે આપણે જઈએ અગાડી, તમને હવે બીજી જગ્યાએ લઈ જામ. તો હવે આપણે આયરા રસ્તે તો હવે ફરી જ આવ્યા. હવે આપણે જવાનું છે આ રસ્તે. પેલા રસ્તે તમને લોકેશન બતલાવી દીધું. હવે આપણે જઈએ પેલા રસ્તાએ, તમને કીધું તે રસ્તાએ. બહુ ઘણા દિવસથી વ્લોગિંગ નહીં કરી, એટલે આપણે આજે વ્લોગિંગ કરીએ. તો અહીંયા નાનલો તળાવ છે, તમને મેં દેખાડું. અહીંયા છે આપણે નાનલો તળાવ, આ તમે જોઈ શકો છો. અહીંયા છે આ નાનલો તળાવ. આ તમને મેં નજીક જઈને દેખાડું નાનલો તળાવ. આ તમને મેં નજીકથી દેખાડી દેમ. અહીંયા છે નાનલા તળાવ. આ અહીંયાનું બી તમે એકવાર લોકેશન ચેક કરી લેજો. આજે મોસમ કંઈ એવું છે, ફોટા પાડવાનું કંઈ અલગ જ મજા લાવે. તો અહીંયાનું હું તમને જરાખંડ લોકેશન ગમલું જ હશે. આજે તે બાજુ અગાડી બહાર લોકેશન છે, પણ ત્યાં જવા હવે એકલો જ છે, એટલે પછી શું કર્યું? હવે આપણે જઈએ. આપણે વાસ્કીલ જયેલી તે કાઢવા ભૂલી જ જતા હતા, પણ હમણાં પાછી યાદ આવી ગયું. તો હવે આપણે જઈએ વાસ્કીલ કાઢવા, તે ત્યાં તમને મેં દેખાડ્યું ત્યાં. તો હવે આપણે પછી મળીએ ત્યાં. તો ગાઈસ, મેં ફાઇનલી વાસ્કીલ તોડી લીધેલી છે, તમે જોઈ શકો છો. આ પાંચ વાસ્કીલ છે, આટલી તો આપણને બસ થઈ રહે, કેમ કે હવે આપણે આજે છે પણ નાનલી જ છે, એટલે હવે હાલમાં પછી રહ્યા દે, પછી પાછા હું બીજી વાર. હાલમાં આપણે આટલી જ રાખીએ અને પછી શાક બનાવું, મસ્ત લાગે. તમે ખાટલો કે નહીં ખાટલો તો કોમેન્ટમાં કહેજો વાસ્કીલનું શાક. ને આપણે હવે અહીંયા જ વ્લોગ પૂરો કરીએ. તમને વ્લોગ ગમલો હશે તો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ બીજા વિડીયોમાં.